સદગુરુ મહારાજ
સદગુરુ મહારાજની જય.
સંતો ભક્તો કહે છે કે આ મહારોગ, આ મહારોગ એટલે શું?
હા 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 મહારોગ. હા, રામ નામ કે ઔષધિ ખરી નીતિથી ખાય, અંગ પીડાનો આવે ઢોકળે ને કે મહારોગ મટી જાય.
હા
આ મહારોગ એક ચિંતા છે. ચિંતા જેવો કોઈ મહારોગ નથી, માણસને જીવતા મારી નાખે. એટલે આ મહારોગ મટાડવા માટે શું કરવું? તો એ મહારોગ મટાડવા માટે કાલની વ્યાધિ નહીં કરવાની. કાલ તો હજી પડી નથી, તો વ્યાધિ કેમ કરવાની?
હા
કે કાલ શું થાય છે, કાલ તો હજી પડી નથી, બરોબર ને?
હા
તો કાલની વ્યાધિ કરીને કામ શું છે? આપણે ફળ કંઈક ગમે એ બીજ વાયુ હોય તો એ ઝાડ થાય, ફળ થાય. પણ હવે કાંઈ વાયુ નથી ને આપણે ફળની આશા કરી નાખી એ ખોટે નથી. આજ વાયુ છે તો આજની આશા રાખવાની હોય, કાલ વાવો તો કાલની આશા રાખવાની હોય. એટલે આખી જિંદગીનું મહત્વ એની માથે છે. આ મારો ચિંતા છે ને એ માણસને જીવતા મારી નાખે છે, કોરી ખાય છે. આ બાળક જેવું જીવન બનાવવું જોઈએ. બાળકને જો કાલની ચિંતા ન હોય, એ ધૂળવાળું હોય છતાંય એ કેવું આમ આનંદમાં હોય, ધૂળમાં રમતું હોય ને એની આંખો આમ જ તમે જોઈએ ઘોઘવાટા કરતું હોય છે. તો કે આને કાલની ખબર જ નથી, એ તો આજનો જ આનંદ લે.
હા
હવે તો આપણે કાલની વ્યાધિ કરીને આજનો આ આનંદ ગુમાવી નાખી. હજી તો આપણે એમ માનો ને આ ભવિષ્યની ચિંતા કરવી છે. આજકાલ મૂકીને આખા ભવિષ્યની ચિંતા કરીએ, પણ વર્તમાન આપણું સુધારો એટલે ભવિષ્ય આપણું સુધરી જવાનું છે, નક્કી જ છે.
હા
બાળકને જો કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર કાંઈ હોય જ નહીં એના મનમાં, એને કાલની ઉપાધિ જ નથી કાંઈ. એ ધરાઈ રહ્યું કે હા તો એ આનંદમાં ભૂખ્યો થાય એટલે વળે પાછો ઉકારા કરશે. એટલે આવા જીવન જ્યાંના થઈ જાય, આટલે જ કીધું છે ને, આના સતયુગ કીધો છે. અગિયાર વરાન બાવન દીના સતયુગ કીધો છે. એ બાલ્ય અવસ્થા, એમાં કોઈ કર્મય ન બંધાય, કોઈ કર્મ એને લાગતું નથી. એટલે એ જો એને જો એના કોઈ મહારોગ નથી બાળકને. એમ આપણે એવું જિંદગી બનાવવાની છે. કદાચ કોઈ કે આપણે ઉપર કાદવ નાખી દીધો હોય તો ઝઘડા કરીએ એ કાદવ ન જાય, પણ તમે નહીં નાખો એટલે એ કાદવ વિયો જાય.
હા.
આવું આપણું જીવન બનાવવું જોઈએ. સરળ અને સરળ સ્વભાવ છે ને તો જ કોઈક આપણને માનશે. વાતે વાતે આપણે ઝઘડા ઊભા કરશું તો કોઈ માને નહીં.
જેટલું આપણે બોલવી ને એટલું તો આપણે પાળવું જ જોઈશે. શું કે એ ક્યાંય આપણે બોલ્યા છીએ ને આપણે પાળવાની. તો હવે આ ચિંતા ચિંતા કોઈ બહારથી નથી આવતી, ચિંતા અંદરથી ઊભી થાય. ચિંતા ઊભી કરે છે આ મન, મન ઊભું કરે ચિંતા. એટલે એ મનને ઠેકાણે પાડવાનું છે, મનને સ્થિર કરવાનું છે. હવે એ મને આપણું જ છે ને, એ કોઈ બીજાનું છે નહીં.
હા
તો આપણા મનને આપણે જ મનાવી લેવાનું છે ને કે ભાઈ આજ છે એ આનંદનો, આનંદની ઘડી. જો આ માલણ જ્યારે ફૂલ વીણતી હોય ને તો કળગ્યું કિલોલ કરતી હોય કે આજની ઘડી રળિયામણી, કાલે આપણા શિર પર ઘા પડશે. એટલે આજનું કાલની એને ઉપાધિ નથી, આજ આપણે આનંદ છે. એ કાલ ભલે શિર પર ઘા પડવા જ પડે, એને ફૂલ એટલે એવા ફૂલ જેવું જીવન બનાવવું જો. જો એ સુગંધ આપે, એ કાલની રાહ નહીં જોતી કે કાલે હું સુગંધ આપી. ફૂલ ખીલા એટલે સુગંધ આવે. ફૂલ કોઈ દી કાલની વાટ જોવે નહીં, બાળક કોઈ દી કાલની વાટ જોવે નહીં. આપણા જીવન આવા બનવા જોવે, નકરો વાતો કર્યાથી કાંઈ થતું નથી. વડા વડા કર્યા કાંઈ વડા બને નહીં, એ બનાવવા જોવે. એમ ગોળ ગોળ કર્યા કાંઈ ગળ્યું લાગે નહીં, એ ખાવા જોવે. એટલે આપણા સંતોએ એ વાત કરી છે કે જે કાલ કરવાનું છે આજ કરી લે, અને આજ કરવાનું છે ચાલુ કરી દે. કાલની ક્યાં વ્યાધિ કરવાની? અને કાલે નહીં થાય તો વળે પાછું કાલ કાલ વહેતું રહેશે એમ. વળે કાલ કોઈ બીજું કામ આવી ગયું. જો આ કાલ કાલ કરતા અને આ કમાઈશું એ વરસાદ થયો બધું પલાળી દીધું. કાલ વીણશું કાલ વીણશું, ચાલુ કરી દીધું હોય જે વીણાય એમ હું કહું છું.
હા.
એટલે એ કાલનું જે કહે છે ને એ આળસું છે. કાલની વાત જોવાય છે એ આળસું છે. પણ જે કાર્ય આપણે કરવાનું છે એ ચાલુ જ કરી દેવાનું હોય. આપણે જ્ઞાન લેવું હોય તો એ એ કાલની વાત ન જોવાની, લઈ લેવાનું હોય જ્ઞાન. જો કે આ કોઈ આપવા તાપવા જેવું નથી જ્ઞાન, આપ્યું ને તાપ્યું કાંઈ ટકે નહીં. જ્ઞાન એ વસ્તુ પોતામાં પ્રગટ થાય, જે કાંઈ થાય એ પોતામાં પ્રગટ થાય, કોઈ હાલી નથી દેતું. માર્ગ સિંધે આપણને ખબર નથી, આપણને વાવતા નથી આવડતો, કોઈક વાવતો એને ખબર એને કહે કે ભાઈ આ કેમ વવાય, એ કહી દે આપણને, એમ આપણને રસ્તો સીધી દે. પણ હાલવું તો આપણે જ જોઈશે. હવે જ્ઞાન વસ્તુ એવી કે મહારોગ મટાડવા હાટું જ જ્ઞાન લેવું જોવે.
જ્ઞાન જ્યારે પ્રગટ થાય પોતાના તઈ મહારોગ જાય ને ત્યાં જ ન જાય. તો એ રામ નામ કીધું છે, નામ અહીંયા કીધું છે ને, તો નામ કયું? ઘણા નામને પકડાઈ દીધું કે રામ નામથી પથરા તરે. પણ એ કયું નામ? બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે એને જાણે વેલા કોઈ. હવે આ નામ તો આદિ છે, પણ જેને જાણ્યું છે એ આપણને જણાવી દે કે ભાઈ જો આ નામનું જતન કરવાનું છે. એટલે અત્યારે સંતો જોકા પાર છે, પણ જો કોઈ આડો અવળું ફેરવી નાખતા હોય તો એ એના ભોગવવાનું છે. બાકી જે કોઈ આપણે શરણે આવ્યો હોય એને જેમ સેમ સમજાવવા જ જોઈએ. પછી ભલે એથી આગળ એને વધવું હોય તો એને મેળાય વધશે, પણ ગુરુને કોઈ એવો ભાવ ન હોવો જોઈએ કે મારાથી હેઠો રહે. ગુરુના ભાવ એવા હોય કે મારાથી હવાયો થાય ને તેથી મારું નામ ઉજળું કરશે. આ એના ભાવ એવા હોવા જોઈએ. અત્યારે તો એવું બન્યું છે શિષ્ય કેટલા પછી કે કે ભાઈ હોક શિષ્ય મને કરી દે, પછી તને અધિકાર આપીશ. પછી એના ધ્યાનમાં કોઈ એવા હોય એ હો આવી જાય, પછી ઓલાને તો સાદર આપે તો કોઈ અહીંયા સમજવા જ, પછી પાછા હોવા જોવે ને એવા અંગીતના એના હગા ને એ બધા જે કાંઈ હોય એ ગુરુ શરણે લઈ જવાય. પછી સાદર આપે તો એનું જ્ઞાન એમને એમ રહેવાનું. એમાં હવાયો થાય છે કે સભ્યો કંપની ક્યાંક સભ્યો બનાવો, આટલા સભ્યો બનાવો તમને આટલું વેતન મળશે, આટલા સભ્યો બનાવો તો આટલું વેતન મળશે. એટલે એ બધા આગળ આગળ બનાવ્યા જાય. અને હવે એ આ ઘણી બળદ જેવું જ છે. એમાં કઈ કંપની વાળો જ ભાવે, એમાં આવડા તો દોડા દોડમાં જ છે. એટલે એમ અત્યારે આ જ્ઞાનની કંપનીઓ બહુ મંડાણી છે, એટલે એ દોડવામાં જ રહેશે. નકર જ્ઞાન લઈ લીધા પછી દોડા તો મટવા જોવે ને આના, નકર તો જ્ઞાન શું કામનું? એમ હું કહું કે આપણે ખાધું તો આપણને તૃપ્તિ તો મળવી જોવે ને, પાણી પીધું તૃપ્ત તો થવું જોવે ને. એમ હું પણ કે હળવા હળવા થાય છે. હવે આ બધી વાતમાં બધા દોડામાં તો કે આ જ્ઞાન કંપનીઓ જતા રહી છે કે એક તમને છે ને એવો એક પ્રલોભન આપી દીધું હોય કે તમે આમ કરશો ને તો આમ થાય છે. એટલે માણસને અત્યારે શું લાલચમાં ખ્યાસ થઈ જાય. હા, એટલે માણસ એકદમ સેવામાં કોઈ દી ફળ મળ્યા જ નથી. <laughs> આ જેને મહેનત કરી છે એના ફળ મળ્યા છે, સેવાના કાંઈ ફળ મળતા નથી. હું તમને કહું, એટલે આ બધું લાલચ એવી આપી, તમારી જેવી મહેનત છે એવા ફળ મળે, બરાબર. આપણે એકલો મજૂરી કરતો હોય તો એ અઢીસો ત્રણસો રૂપિયા લાવે, કદાચ કોઈ એવો કારીગર હોય કડિયા કામ કરતો હોય તો હજાર રૂપિયા લાવતા હોય, પણ આપણે એમાં કોઈ અમીર ન થઈ જાય. પાવડા મારે પેટ ભરાય, એને કોઈ અમીર ન થઈ જાય. અમીર થવું હોય ચાલાકી જોવે કે મારે અમીર થવું તો એ ઝુકતી મુક્તિ કરવી જો. આ ગુરુ ને ઝુકતી જણાવતા એમ ઝુકતી મુક્તિ હોવી જોવે. અમીર થવું હોય તો એ હોશિયારી સિવાય થવાતું નથી. એ તમે કહીશો કે આ જે મળે એમાં સંતોષ, તો એ સંતોષમાં શાંતિ છે, પણ અમીર ન થાય. અને અમીરમાં પાછું સુખ નથી, શાંતિ નથી. અમીર થયા કરે પણ સુખ શાંતિ નથી. સિકંદર કેમ હવે આખો વિશ્વાસ જ કરવા નીકળે છે. હવે કોઈ એને બે પાંચ દેશ મળી ગયા હોય તો એની જિંદગી ટેસ્ટથી વ્યુ જાય કે આખું વિશ્વાસ જ કરવું. હવે એમાં કોઈ ફકીર હુતેલા વસાળે કે શું આ બધા પાળ લઈને આ શું જાય કે વિશ્વાસ જ કરવા નીકળે. પછી વિશ્વાસ કરીને શું કરે? પછી કે આરામ કરવા. પણ આરામ જ કરવો જ કેટલા ને આ પડખા હોય જ રાખે. હવે આ બધું સર કરવામાં તું રહ્યો કે ન રહ્યો એની શું ખાધી? હાલો, એટલે આ તો યુદ્ધ છે, ઝપાઝપીમાં આવી જઈશ તો તારે આરામ તો રહી જવાનો. એટલે આરામ કરવા હાટું જો તું મસ્ત હોય તો અત્યારે આરામ કરી લીજે. જે સમય છે તક છે એને વધારવાની. એ તરત નિર્ણય આપણે લેવો જોઈએ. આજ નિર્ણય લઈશ, કાલ નિર્ણય લઈશ, એમાં અમિત નથી બનાતો. નિર્ણય તરત એ લઈ લેશ અને હાસોટ લઈ લે, સસોટ લઈ લે. પળ વિયાજ્યા કે શું કરવાનું એમ એમ આપણને આ માનવ દેહ મળ્યો છે. ભલે ગમે એ જ્ઞાન પાય, એવું કાંઈ નથી, આપણને ઠીક લાગે. આ કારણે આ જ્ઞાન જાણી લેવાનું. આમાં કોઈ પૈસો નથી થતો, આમાં કોઈ ધોળા કરવાના નથી થતા, આમાં કોઈ બંધન નથી. આ જ્ઞાન લેવામાં કોઈ બંધન નથી. કદાચ તમારે અહીંથી વિશેષ લેવું હોય ને તો એ બીજે જઈ શકો, પણ તમને આમાં શાંતિ ન થાય તમે બીજા જ્ઞાન લઈ શકો છો. એનું કાંઈ એવું નથી કે બીજા ન જવાય, એક ગુરુ કર્યા બીજા ન કરાય. અત્યારે પાછું એવા ડારા કેમ કે એક ગુરુ કરી લીધા પછી બીજા ન જવાય, તો હું તારા જ બાંધ્યા રાખવાના છે, બીજા ન જવાય એટલે એના એમાં તૃપ્તિ નથી થઈ. અને હા, એના બીજા આ કરતા ઉત્તમ નહીં મળે એ વળે પાછો જ આવવાનો, કે વિયો નહીં જાય. કે આજે છે એ બરોબર મારે હતું.
એટલે આવા કોઈ જ્ઞાનમાં બંધન નહીં થતા. જેને મહારોગ થયો છે એ દા મેં દવા લેવાના, બીજા દવા ન લે. જેને મહારોગ થયો છે કે ભાઈ આ હકીકત છે શું, સત્ય આ ક્યાં છે, સત્ય છે શું, એ જાણવા હાટું એ એને મહારોગ થયો હોય સમજ્યા. એ મનથી ઊભો થાય, એ કોઈ બહારથી એ રોગ ન આવે, એ કોઈ ડૉક્ટરના ટીકડા લીધેથી એ રોગ જાતો નથી. એ જે આ મનનો જે મહારોગ છે ને એ ટીકડા લીધે જ નહીં જાય, એ તો જ્ઞાનથી અનુભવથી ન જાય છે. કાલની ઉપાધિ ન કરો, મહારોગ રેઢો જાય છે, આદિનો ઉપાય, કાલની ઉપાધિ ન કરશો. પણ હા, આજે તક મળે છે એને વધાવી લો, આજે જે કાર્ય કરવાનું એ ચાલુ કરી દો. કાલ કોઈને ભાળે એમ તો આ તો અત્યારે કઈ યુગનું બતાવે, લખેલો દેતવાસ, લખેલો દેતવા ટાઢો હોય, કેવો હોય? ટાઢો હોય, એ બાળે નહીં. એ હોમણ દેતવા લખેલો હોય ને તો એ રૂ ન બાળે શકે, શું કે ટાઢો છે. પણ ઓલો હાસો તણગો ગરમ જો અડી ગયો હોય ને એટલે એ ઉપાડી લે. એટલે આવી વસ્તુ છે. એટલે આ લખેલું છે ને એ બધું ટાઢું છે. ટાઢામાં સમજ્યા ને, વાસી કહેવાય, વાસી ટાઢું એટલે વાસી કહેવાય. એટલે આ તાજું આપણે અત્યારે જે કાંઈ આ તાજું એટલે આજે તક મળે છે તાજું છે, ટાઢાની વાત ન રાખજો. હા, અત્યારની તક મળે છે એ વધાવી લેવાની છે. પછી આમાં છે ને બેની બાજણમાં ત્રીજા ફાવે, પણ સારું છે ને પણ સારું છે ને ન્યાય કરો. એક બે બિલાડીયું ને એક રોટલો હતો ને એમાં બે બાજવા માંડ્યું, એમાં વાંધા ભયા, અરે બહેનો ઝઘડા કરવામાં કે કે આ ક્યાં છે કે મારો લા મારો રોટલો, એટલે મારો કે લાવો બેન હરખા ભાગ કરી દઉં. એ કાપીને મૂક્યો, એક બટકું નાનું એટલું, એક મોટું હતું, તરફ મૂકાતા એને મોટું બટકું જ નમવાનું છે. ભલે એમાં મોટું બટકું ભરી એટલે ઓલા કરતા ઘટે જાય તો ઓલું નમે, ભલે એમાં જ બટકું ભરે, ભલે ઓલું નમાતા ઓલામાં બટકું ભરે, રોટલો ખૂટી ગયો. બિલાડીયું બે તાકી જ ગયું.
કે ક્યારે હરખું થાય ને અમને આપે એમ. પણ એ તો વેપારી છે, કઈ હરખું કરે નહીં ને. હા, એટલે આવામાં બેની બાજણમાં કે ત્રીજો ફાવે, એટલે વાત એ અહીંયા પડે કે બે બાજુ આમ રહેતા ત્રીજો ફાવી જાય. ગોળના ગાઢે કે કૂતરા વળી ગયા, એ ખાય નહીં. ગોળનું ગાડું પેલા ગાડા લઈને ગોળ વેચવા આવતા, એક બળદ એકો લઈને આવે. તે એમાં ભાઈએ કોઈએ તાણ કરી કે હાલો ને ચા પીવા, કે કે હાલો. એમાં ગોળના ગાડે કૂતરા આવી ગયા, પણ એ તો બાજુ આમ રહ્યા. કીધું હતું ઓલા ભાઈએ કે ભાઈ તમારે ઓલા કૂતરા આયા ગાડે, કે કેટલા? કે ઘણા છે. કે તો કે નહીં ખાય. નિરાંતે ચા પીને જો કૂતરા તો બાંધતા, એ કે નહીં ખાય. એટલે આવા બાજુ આમ જિંદગી ન વહી જાય એ બહુ ધ્યાન રાખવાની. તો આ કદાચ કોઈ આપણને કાદવ નાખ્યો હોય તો નાહી નાખો, પણ ઝઘડો કરી એ કાદવ નહીં જવાનો એમ. એટલે જ્ઞાન આ રીતનું છે કે જે પોતાના જિંદગીમાં પલટો મારી દે, જેવો જેસલે પલટો માર્યો ને એમ પલટો મારી દે. એમ થોડોક પલમાં કોઈ પીલ થાય, એ પલટો મારી દીધો. હા, બાજુ ફેરવી નાખી. જે અંધારું હતું ને એ અંજવાળામાં વીયો આવ્યો. સિક્કો એક છે, બાજુ બે, એક બાજુ અંધારું, એક બાજુ અંજવાળો. એ સીધો અંજવાળામાં વીયો આવ્યો, એ પલટો. પછી તે અંજવાળો, એને અખંડ આનંદ થઈ ગયો કે ભાઈ મજા. અને બી કઈ હોય જાય પછી ઓલામાં જ બી કઈ હતી, અંધારામાં ક્યાંથી કોણ આવી જાય એ શું ખબર. પણ આ તો અંજવાળામાં આવ્યો, આગે જ દેખાય. એટલે આવું છે, અંજવાળો આગે જ દેખાય છે અંજવાળામાં, અને અંધારામાં પરખે નથી ઉડતું કાંઈ. એટલે મૂળ તો આ જ્ઞાની પ્રકાશ છે. અંધારું મટી જાય એટલે પ્રકાશ થઈ જવાનો છે. બાકી અંધારું ને પ્રકાશ બે હારે ન રહી શકે. એક ભાઈએ સવાલ કર્યો કે અંજવાળામાં ન દેખાય એવી વસ્તુ કઈ? એટલે ઓલો ભાઈ કે અંજવાળામાં બધું દેખાય, અંધારામાં ન દેખાય. બધું અંજવાળામાં જ બધું જ દેખાય. એટલે ઓલો ભાઈ કે ભાઈ ન દેખાય. કે હું ન દેખાય? કે અંધારું. અંજવાળું અહીંયા અંધારું છે.
કે અંજવાળામાં અંધારું ન દેખાય કે. એટલે આપણને કે તારું જ્ઞાન છે ને, એટલે પણ જ્ઞાન શું આ તને નથી ખબર સમજાતું કે અંજવાળું અહીંયા અંધારું હોય કે કોઈ દી એમ તો એવા ગુરુ મળી જાય પછી અંધારું રહે ક્યાંથી? એમ હું કહું, જ્ઞાન લીધા કે હું ધોળા ધોળે કરવાની આવે? તો જ્ઞાન આ મળ્યું છે કે નથી મળ્યું એનું શું કાંઈ? દેતવાના આમ અડો એટલે ગરમ તો લાગવો જ જોવાનો, દેતવા જ ન હોય. એ ચોખ્ખી વાત છે, અગ્નિ અડો એટલે તે બળતરા થવાની છે. એટલે મળે આવો કે આપણને કોલસાએ ભટકાડી દીધા. હવે એ ઓલો નથી કહેતા ઠેરેલો, એ આ ઠેરેલો કોલસો હમણાં ઓલો તા લઈ ગયો હોય તો અહીંયા અડાય, આ ઠેરેલો કોલસો એમાં લખેલો કોલસો કહેવાય, સમજ્યા? લખેલો અગ્નિ એવો જ હોય, ટાઢો હોય. એટલે જ્ઞાનમાં આ રીતનું છે. એમાં તો સંતોએ ઘણું કીધું છે કે ભાઈ તમને જો જ્ઞાન ન જ થતું હોય તો ખામી ગોતો. ખામી ક્યાં? તમને વારે વારે જ્ઞાન ન થતું તેમાં ખામી ગોતવી જોઈશે, બરોબર ને? લાઇટ હોય, પાવર હોય ને ગલોપ ન થતો હોય તો કા પાવરમાં મિસ્ટેક હશે, કા ગલોપ ઉડી ગયેલો હોય, કાંઈક તો ખામી હોય ને. એટલે એટલે આવું બધું આપણે જોવું જોવે. ખાલી ખાર બાજી ગયો હોય તોય ન થાય. આ તો આપણે ચાર ચાર રૂપનો ખાર બાજેલો, હવે એ કાંઈ જાય છે, એ ખાર ખેરવો જોઈએ છે. એટલે જ્ઞાનમાં પહેલાં તો પોતાને તૈયારી હોવી જોવે. ખાર બાર કાઢીને ગુરુ સાઈને જવું જોવે. ખાર રાખીને રાખ્યો તોય નહીં મેળાવે. એટલે આવું નિર્મળ હૃદયથી જે જ્યાં છે અને એ પામી જ્યાં છે જો કે, પણ પાવર હોય તો ભાઈ, પાવર હોય તો ગલોપ થાય, નકર ગલોપ કમ્પ્લીટ હોય, વાયર કમ્પ્લીટ હોય, પણ પાવર જ આગળ ન હોય શું એમ ન થાય ને. એમ સાપુ ગમે એટલે પાડું તોય નહીં થાય. એટલે એમ પાવર હોવો જોઈએ. પાવર હોય એટલે ત્યાં પડે નથી, ગલોપ થયો નહીં. એટલે આવું બધું આમાં ઘણું હોય છે. અને તો એમ કહું છું કે આ જ્ઞાન રહ્યું ને, આત્મજ્ઞાન એક બંધનમાં જ મુક્ત કરે છે. એમાં કોઈ જાતનું બંધન નથી થતું કે કોઈ તમારે આ તારીખે આવવું જોઈશે, તમારે આમ કરવું જોઈશે, કોઈ બંધન નથી થતું. એને આત્મજ્ઞાન કહેવાય. આત્મજ્ઞાન એટલે પોતાનું જ્ઞાન, પોતે પોતાની ઓળખાણ થઈ જવી જોઈએ કે ના ના બરોબર છે, આને આત્મજ્ઞાન કીધું છે. આમાં તો અત્યારે તો છે ને જ્ઞાન એક હોય પણ વાળા અનેક થઈ ગયા છે. અહો હની કોઈ ખ્યાવા કરે, પક્ષ વધારવા કરે, અને ઓલો પક્ષ જ વધુ જ છે. અંધારિયા ઝાઝા છે ને અંજવાળિયા ઓછા છે, એટલે આ કઈ ફાવવા દે એવું નથી. એમ યા હોય જેનો મત વધુ પડે એ જીતે ને, એવું હોય. પછી હાસાને ખોટો કરી નાખે, એકલો માણસ ન કાંઈ કરી, ઓલા આમાં પાંચ જણા હોય. એટલે ઓલા કે તું આ ન પાય તો તને મારવી. હવે એકલો જ શું કરે, ન ભાગવા દે નહીં કાંઈ ફરી વળ્યા. કેમ કેવી થાશું તારે, આ પાડ ને તો નક તને મારશું. એટલે આમ ખોટે ખોટે જ્ઞાનમાં આ પાડી દીધી કે અમને જ્ઞાન થઈ ગયું, અમને જ્ઞાન થઈ ગયું. પણ જ્ઞાન થઈ ગયું હોય ધોળા જ મટવા જુઓ ને ભાઈ. એટલે માભો રાખે છે, આ બધા હવામાં જીવે છે, પણ પારકા હાહે ન જીવાય, પોતાનો શ્વાસ જીવાય છે. ભોજા ભગતે ચોખ્ખું કીધું, આ જીવને શ્વાસ તણી સગાય, પછી ઘરે ઘરમાં રાખે નહીં. ભાઈ આપણો હા વિયો જાય ને એમાં બીજાનો હા ન હાલે. પછી અત્યારે તો બધી પરસાની વાતો ને આવું બધું તો ઘણું પડ્યું જ છે અને રહેવાનું જ તે. એ તો હજી તો આ બધા સાથ ક્યાં ની વાતો છે, અરબો વર્ષો પહેલાની વાતો કરે છે કે આ સૃષ્ટિ ભગવાને બનાવી. કોને ભાળ્યું આ ભગવાને બનાવતા? આ ભગવાને બનાવ્યું એવું ભાળ્યું કોને? ક્યાં બેહીને બનાવી આ આ સૃષ્ટિ ક્યાં બેહીને એને બનાવી? બનાવવા વાળો બારો હોય કે નહીં? આવા ભડકાઈ નાખ્યા છે ને કઈ સમજવા નથી દે એવો. આ બધું હેન્ડલિંગ ત્રણ ગુણોનું હાલે છે. ત્રણ ગુણથી આ બધું હેન્ડલિંગ હાલે છે. તમો ગુણથી ઉત્પત્તિ થાય છે, એને કામ કીધો છે. પછી સત્વગુણને લાલન પાલન કરે એને સત્વગુણ કીધો છે, એને લોભ કીધો છે. પછી જે તમો ગુણ જે સંહાર કરે છે એને ક્રોધ કીધો છે. કામ, ક્રોધ ને લોભ, આ ત્રણથી આ વહીવટ તંત્ર હાલી રહ્યું છે. આમાં કોઈ એવા ભગવાન નથી કે આ તંત્ર હાંકે છે, આ હાંકી રહ્યું છે. અને એ આ ચેતન તત્વ ચેતન તત્વ દ્વારા જ હાલી રહ્યું. ચેતન ન હોય તો પછી કાંઈ હોય નહીં. એટલે આદિ અપાર અને અનંત જેમ છે એમ જ છે, કોઈએ બનાવ્યું નથી અને બનાવશે નહીં. આ ત્રણ ગુણોથી આ બધું ઊભો થાય છે ને એ માર્કુંડની વાણી ક્યાં છે આપણને? ઉમૈયાનો વાદ્યો ઉમેદ ત્રણ પુરુષ પ્રગટ કીધા, એ આવડા ત્રણ પુરુષ. એ બાળક જેમ જેમ મોટો થતો જાય એમ એના ગુણો કામ કરતા જાય. જ્યારે ઉંમર થઈ જાય ત્યારે એના કામનું ભાન થઈ જાય, કામથી તો ઉત્પત્તિ થાય. એ રીતે આ બધું કુદરતી છે, કોઈ કરવાવાળા ન હોય આવું. આ બધું કુદરતી છે અને જેમ છે એમ છે. અને બનાવેલું હોય તો આનો નાશ થાય છે એની તારીખ તો આપી છે ને. કોઈ તારીખ આપી કે આ તારીખે એને બનાવ્યું? જો એવી કોઈ તારીખ આપી કે આ તારીખે આ બન્યું છે અને આ તારીખે આ સમાપ્ત થઈ જાય. અત્યારે આપણે આ ગમે એ લાવીને એને ગેરંટી આપે કે ભાઈ આટલા ટાઈમની ગેરંટી છે, પછી કઈ પછી આમાં આગું પાછું થાય છે, બગાડ થાય છે, નુકસાન થાય, પણ આ ટાઈમ સુધી કાંઈ થાય છે નહીં. હા, એની ગેરંટી. પછી તમે ભાંગીને લઈ જાઓ એની ગેરંટી ન હોય. એટલે એ રીતે આ સંચાલન એમ હાલે છે. આ એની ઉપર તો જોવાના મોબાઈલ બનાવ્યા છે, અહીંથી સામે વાતું જાય એના ઉપરથી આ બન્યા છે. આ જ્ઞાનમાંથી જ વિજ્ઞાન આવ્યું છે. આગળ ઉપર જે કાંઈ જ્ઞાન હતું એની ઉપરથી આ વિજ્ઞાન બન્યું છે. એટલે આપણે પોતાને ખુદને અનુભવ થઈ જાય તે નક્કી થાય. આ બોલી નાખ્યું કે આત્મા એ પરમાત્મા, એ નાના છોકરા બોલે, સવારથી બધા બોલતા શીખી ગયા. બોલે બીજો ને પરમાત્મા પોતે અજ્ઞાનીના આંધળો અળગો રહીને ગોતા, પણ એ તો બધા બોલે, ઉપદેશ નહીં લીધો એ બોલે, પણ કઈ રીતે છે એ તો એને કંઈક નક્કી થવું જોઈએ ને. બોલે બીજો ને ભીમો કે ભગવાન ચાર આંગળના શેઠે આંખ ભાળા નહીં કાન, પણ કઈ રીતે એ સામાન્ય નક્કી થવું જોવે ને. એ તો અત્યારે બધા બોલે, પણ એ આ લખેલો અગ્નિ, લખેલો અગ્નિ બાળે નહીં. એમ આ લખેલું છે એટલે બોલે છે, સાંભળેલું છે એટલે બોલે છે. પણ જે નિજ અનુભવ, પોતાનો અનુભવ એ તો કંઈક વાર છે ને, અને એ જ આનંદ લે છે ને. એટલે એમ પોતે પોતાને અનુભવ કરી લેવાનો છે. આમાં કોઈ બીજાનો અનુભવ આપણને કાંઈ લાગે નહીં. સદગુરુ મહારાજની જય.